Sorry, dhosa dot com dhosa dot કોમની અંદર અનલિમિટેડ જમ્યા પછી અમે અનલિમિટેડ જમવા મગજમારી થઈ એટલે અમે અનલિમિટેડ જમવા માટે નથી રહ્યા અને એને પૂરેપૂરા પૈસા અમે ચૂકવી દીધા છે. મારા અને મારી વાઈફના દોઢસો દોઢસો રૂપિયા લીખે અનલિમિટેડ, અને મારા આ છોકરો તમે જે જુઓ છે એ છોકરાના સો રૂપિયા, એટલે કે ચારસો રૂપિયા અમે ચૂકવી અને છતાંય અમે ખમણ ખાવા માટે આવી ગયા છે. જુઓ, આટલી આ બધા લોકોની નાગાઈ છે કે માણસને કષ્ટ પોતાના કસ્ટમરને કેવી રીતના રિસ્પેક્ટ કરવી, કેવી રીતના જમાડવા એ લોકોને ભાન જ નથી કોઈ વાતનું, અને કેવી રીતના અસભ્યતાથી વર્તન કરે છે ને એ તમને હું વિડીયોમાં બતાવું છે. અને જે ઢોસા ડોટ કોમની અંદર મારી મગજમારી થઈ છે ને એ દરેક વિડીયો હું તમને બતાવું છે. અને મગજમારી મિત્રો એ વાતની છે કે હું અને મારી વાઈફ બે જણા અનલિમિટેડની અંદર જમવા માટે ગયા હતા. હવે આ મારો છોકરો છે, એ ખાલી મારી થાળીની અંદરથી ખાલી બે ચમચી ભાત જમી ગયો, એના એક્સ્ટ્રા સો રૂપિયા માંગતા હતા. પણ મેં એ લોકોને રિક્વેસ્ટ કરી કે ભાઈ, મારો છોકરો ખાલી બે ચમચી ભાત જમી ગયો છે, એની અંદર તમે એક્સ્ટ્રા સો રૂપિયા શેના માંગો છો, બરોબર છે? હવે એકચ્યુઅલી જમવા તો અમે હું ને મારી વાઈફ જ ગયા હતા. હવે આ તમે છોકરું જોવો છે, આ જમી જમીને કેટલું જમે? તમે મને કહો, આ છો અમે જો દોઢસો રૂપિયાનું જમી જતા હોય તો આ છોકરું મારું જે છે એ સો રૂપિયાનું જમી જાય? આ કેટલી હદે યોગ્ય છે અને કેટલી હદે નથી એનો વિડીયો હું તમે પ્રૂફમાં મૂકું છે, એ તમે વિડીયો જોજો અને પછી મને કહેજો. વેલંજા ઢોસા ડોટ કોમની અંદર આ બનાવ બનેલો છે, બરોબર? Rangoli chokdi, વેલંજા dhosa dot com. આ એ જ ઢોસા ડોટ કોમ છે મિત્રો, જે તમે સામે જોઈ રહ્યા છો, જે અત્યારે અમારા મગજમારી થઈ છે. આ વેલંજા Rangoli chokdi dhosa dot com જે તમે સામે જોઈ રહ્યા છો, આ એ જ ઢોસા ડોટ કોમ છે. અહીં આગળ આવતા પહેલાં કોઈ બી કસ્ટમરે સો વાર વિચાર કરવું કે આપણે જમવા જવું કે ના જવું. એનો આખો વિડીયો પ્રૂફ હંગાત તમારી સામે છે, તમે જોઈ શકો છો ઢોસા ડોટ કોમ.
બધું વધારાનું તમારે.
આ ભાઈ આ ભાઈ હમણાં એવું બોલ્યા છે કે વ્લોગરની કોઈ હેસિયત નથી, બરોબર છે? આ ભાઈ અત્યારે એવું બોલ્યા છે, આ ડી ડી શું છે, ઢોસા ડોટ કોમ વેલંજા, એ ભાઈ અત્યારે એવું બોલ્યા છે કે વ્લોગરની કોઈ હેસિયત નથી, બરોબર? હું મારી સાચી વસ્તુ કહેવા માટે આ લોકોને મેં રિક્વેસ્ટ પણ કરી કે ભાઈ, અમે બે આ જે બે ડીશ તમને દેખાય છે ને એ મારી અને મારા વાઈફની અનલિમિટેડની અંદર અમે જમવા માટે આવ્યા હતા. મેં એ લોકોને પ્રેમથી, હા હા બોલો ને, બોલો.
અને ભાઈને છોકરા મફત જમાડવા છે, ભાઈને છોકરા મફત જમાડવા છે.
છોકરા એટલે કેટલા વર્ષનો છોકરો છે? છોકરો બોલાય જોઈ.
છોકરા છ વર્ષનો છે, પાંચ વર્ષનો છે, છોકરો છ વર્ષનો છે, પાંચ વર્ષનો છે.
હા તો બોલાય ને, છોકરા બોલાય, ચાલ છોકરા બોલાય. હા તે છોકરો છ વર્ષનો છે.
અહીંયા જો રૂલ્સમાં લખેલું છે, ભાઈનું અહીંયા લખેલું છે.
હા તે રૂલ્સની અંદર લખેલું છે, રૂલ્સની અંદર લખેલું, રૂલ્સની અંદર તમે શું લખ્યું?
હા,
મોટાના અનલિમિટેડના દોઢસો રૂપિયા. મેં તમને પ્રેમથી એમ કીધું કે ભાઈ, મારો છોકરો સો રૂપિયાની અંદર જમી જાય.
તો અહીંયા ના, તો અહીંયા જો નાનાનું વતન લખેલું છે.
મેં થાળી કે મારા છોકરાની થાળી લીધી.
જો અહીંયા જો, હા કેમેરામાં આ નાનાનું જ લખેલું છે.
હા, તે આ તમારો રૂલ્સ છે. આ ભાઈ, આ લોકોનો રૂલ્સ છે. મેં અહીંયા આગળ તમે જુઓ છે, મારા છોકરાની મેં થાળી લીધી ક્યાંય?
હા,
મારા છોકરાની થાળી મેં એક્સ્ટ્રા કોઈ જગ્યાએ લીધી? એક્સ્ટ્રા થાળી લીધી હોય તો આ ભાઈ મને કહી શકે છે કે મેં એક્સ્ટ્રા મારા છોકરાની લીધી અને મેં ચૂકવા નથી, બરોબર? છતાંય એ મેં ભાઈને પ્રેમથી રિક્વેસ્ટ કરી કે મારો છોકરો જે કંઈ ખાશે ને હું એમને સો રૂપિયા મારે એક્સ્ટ્રા કરી દઈશ. આ ભાઈને મેં કીધું. આ ભાઈ શું કહે કે તમે વિડીયો ઉતારો, વ્લોગરની કોઈ ઓકાત નથી. આ ભાઈએ મને કીધું. બોલો તમે, બોલો, વ્લોગરની કોઈ ઓકાત નથી એવું તમે બોલ્યા.
નહીં, તમે તમારું કીધું, તમારું કીધું, બ્લોગરની વાત નથી કરી, બધા બ્લોગરની વાત નથી કરતો, તમારું કહું છું.
મારી વાઈફ છે ભાઈ, બોલ્યા કે નહીં બોલ્યા? હા, તમે એવું ભાઈ જૂઠું બોલે બોલ્યા કે નહીં કે વ્લોગરની કોઈ ઓકાત નથી, બરોબર? એટલે વ્લોગરની આ રેસ્ટોરન્ટની અંદર કોઈ ઓકાત નથી. આપણે જમવું નથી. જોઈ લે, મારી આ ડીશ પડેલી છે, મારી વાઈફને આ ડીશ મૂકેલી છે, મેં મુકાઈ દીધી અને છતાંય આ લોકોને હું પે કરું છે. તું પે કરી દે.
કરો કરો, પેમેન્ટ કરીને જાઓ તમ તારે.
હા, પેમેન્ટ કરીને જ જવું છે, પેમેન્ટ કરીને જ જવું છે, બરોબર?
એ તો કરવું જ પડે ને ભલામણ, રેસ્ટોરન્ટમાં આવ્યા હતા
જમવા માટે અમને કોઈ કોઈ એવો ઇન્ટરેસ્ટ નથી ભાઈ. તમારા રેસ્ટોરન્ટની અંદર હું એક દસ વાર આવી ગયો હશે.
તો તમને રૂલ્સનો ખરાબ ખબર હોય તો દસ વાર આવી ગયો ને તો દસ વાર ખબર હોય.
રૂલ્સનો ખબર છે ને? રૂલ્સ રૂલ્સનો ખબર છે સાહેબ, રૂલ્સનો ખબર છે ને?
હજી અમે મે મહિનામાં જ આવીને ગયા.
મેં તમને પ્રેમથી કીધું કે ભાઈ મારો છોકરો છે ને નાનો છે, જમીન કેટલું જમી જાય. તમે મને શું કીધું?
મેં તો પ્રેમથી કીધું ને, લિમિટેડમાં લઈ લો, લિમિટેડમાં લઈ લો એમ કીધું ને.
હા, તમે મને શું કીધું કે સો રૂપિયો સો રૂપિયા એક્સ્ટ્રા છોકરાના લાગે. ત્યારે મેં તમને પ્રેમથી એમ કીધું કે ભાઈ છ સો રૂપિયાનો છોકરો હું જમી જવાનો.
ચારસો.
હવે હું એવું કહું તમને કે હું એક ઢોસો એક્સ્ટ્રા જમી જઈશ અનલિમિટેડની અંદર. તમે તો મને આપ્યું હતું એક ઢોસો હું એક્સ્ટ્રા જમી લઈશ. હવે એક એક ઢોસો મારો છોકરો અડધો ઢોસો ખાઈ જશે એની માંથી, તો હું હું ફરક પડી જવાનો તમને? હું માણસાઈની વાત છે ભાઈ, વાત પૈસાની નહીં. પૈસા તો હું મારા છોકરાના એક્સ્ટ્રા પે, હું આટલા મોટા રેસ્ટોરન્ટની અંદર આવ્યો ને તો વગર પૈસા ના આવ્યો હોય. વાત પૈસાની નથી, વાત માણસાઈની છે. તમને એ સમજવું છે કે ભાઈ આટલું નાનું છોકરું સો રૂપિયાનું જમી જાય?
આટલું નાનું તો કોઈ બહુ નાનું નથી, પાંચ વર્ષનું છે ને બધાને એ જ હોય છે કે તમારે એકનું નથી.
આ તો પાંચ વર્ષનું સો રૂપિયામાં જમી જશે. તમે મને તો દોઢસો રૂપિયાનું હું જમી જતો હોય.
અરે પણ તો અહીંયા અહીંયા લિમિટેડ છે, લઈ લો ને.
વાત એ નથી, વાત એ નથી.
તમારે લિમિટેડ
મેં એક્સ્ટ્રા ડીશ જ નથી લીધી. લીધી હોય ને તો તમે મને કહેવા માટે તત્પર છો.
તો એક ડીશમાં તમારે ચાર જણને જમવું એવું કહો છો?
કોને કોને?
તમારે એક ડીશમાં ચાર જણને જમવું તો તમે ચાર તો બે બે છોકરા તો જતા રહ્યા.
એટલે કયા ચાર જણ? કયા ચાર જણ? એટલે ભાઈ મોટા છે, મોટા બોલાય દો. ચાર જણ કયા છે તે બોલાય બોલે.
ભાઈ જો તમારે બ્લોગ જે બનાવવો હોય ને બોસ, સાઈડમાં જઈને બનાવો, અમારે બીજા કામ હોય, બરોબર?
હા હા, તો વાંધો નહીં. પૈસા આપી દીધા?
તમે નવરા છો, અમે નહીં,
પૈસા આપી દીધા ને? હા, તો વાંધો નહીં.
બરાબર? સાઈડમાં જઈને તમારે જેટલો બ્લોગ બનાવવો હોય ને બનાવો, કારણ કે તમે નવરા છો, અમે નહીં.
હા હા, સારું સારું, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. હા હા હા, જોઈ લો આ રેસ્ટોરન્ટવાળાની દાદાગીરી. આ dhosa dot com વેલંજા, આ જે તમે તમારી સામે જ આ આખો વિડીયો ચાલુ છે, આ આ તમે જોઈ રહ્યા છો dhosa dot com વાળાની દાદાગીરી, બરોબર? આ જુઓ,
આગળ
અહીંયા આગળ જે જમવા આવે ને એ જ મૂર્ખા કહેવાય. પહેલી વાત તો પૈસા આવવાની વાત નથી, પૈસા આપવાની વાત જ નથી, પૈસા મેં આપવાની વાત કીધી છે, માણસાઈની વાત છે. આ મારો છોકરો સો રૂપિયાનું જમી જતો હોય તો મારે સોના દોઢસો રૂપિયા આપવા છે.
તમારે જોવાનું ન હોય. તમે કદાચ બસોનું જમી જાઓ, તમે એમ કહી તમે બસોનું જમી ગયા એમ.
હા, તો મેં કોઈ એક્સ્ટ્રા ડીશ લીધી મારા છોકરાની? તમે મને એમ કહો, મેં કોઈ એક્સ્ટ્રા ડીશ લીધી હોય ને તમને પૈસા ના ચૂકવા આવ્યો?
એક્સ્ટ્રાની વાત નથી, છોકરાની વાત છે.
હા હા, તો છોકરાની, હું બી છોકરાની જ વાત કરું.
છોકરા જો એમાં આપણે શું લખેલું છે, ચારથી આઠ વર્ષના છોકરા હોય એનો હાફ ચાર્જ લાગે એમ.
મારા ડીશની અંદર, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારા ડીશની અંદર મારો છોકરો જમવાય નહીં ઊભો રહ્યો અને રમવા વયો ગયો, બરાબર? છતાંય મેં એમને પ્રેમથી કીધું કે હું મારા છોકરાના સો રૂપિયા હું એક્સ્ટ્રા ચાર્જ ચૂકવી દઈશ. એક્સ્ટ્રા ચાર્જ મારા ચૂકવા છતાંય મારો છોકરો જમવા નહીં રહ્યો, તમારી સામે દેખાય છે.
એ એ ભૂલ કોની?
ભૂલની વાત નથી, તમારામાં એટલી માણસાઈ નથી, તમારામાં એટલી માણસાઈ નથી તો.
છોકરો તમારો જમવા જમવાનો ના, એમ એટલી માણસે અમે અમે ન રાખીએ, માણસાઈ અમે ન એટલી રાખીએ કે
ઉભા રહો, ઉભા રહો,
હા હા બોલ,
અમારે રોજનું
ઉભા રહો,
હા બોલ, હા બોલ, હા બોલ,
છું,
ઉભા રહો, ઉભા રહો. મેં શાંતિ પણ મેં શાંતિથી વાત
અમારે રોજનું છે
હા હા હા, તો વાંધો,
કરું. અમને ખબર છે અમારું છોકરું ખાય કે નહીં ખાતું,
ભાઈ. એમને મૂકી દો ને ભાઈ, આપણે બીજા કામ હોય છે ભાઈ, એને કામ ન હોય, આપણે તો કામ હોય ને.
હા હા હા, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, ચાલે જ છે.
પણ અમને ખબર છે અમારું છોકરું કેટલું ખાય છે, એટલે અમે
તે પૈસા ચૂકવી દીધા ને, તું મગજ મારી આપણે નહીં કરવી એ લોકો હાથે, પૈસા ચૂકવી દીધા ને.
પણ મેડમ તમે અલગ આપણે છે ને ઓપ્શન છે ને, આપણી પાસે ઓપ્શન છે ને, આપણે તો ફરજિયાત તમને આપીએ છીએ એ વસ્તુ.
હા વાંધો નહીં, હા હા વાંધો નહીં. જોઈ લો, આ મારો છોકરો ક્યારનો અહીંયા આગળ રમે છે. આ સો રૂપિયાનું જમી ગયો અંદર, આ ઢોસા ડોટ કોમની અંદર સો રૂપિયાનું જમી ગયો આ મારો છોકરો.
બધાને પોતપોતાની મહેનતના પૈસા વાલા. મેં પહેલી વાર નહીં આવ્યા, જ્યારનું બન્યું ત્યારના અમે અહીંયા ને અહીંયા આવીએ.
આ ઢોસા ડોટ કોમની અંદર અમે એક દસ વાર આવ્યા હશે. એ લોકો એ લોકોને પ્રેમથી ને કીધું કે ભાઈ છોકરો છોકરાની રીતના થોડું ખાઈને જતો રહે મા બાપની ડીશની અંદરથી. જમવા હું અને મારી વાઈફ આવ્યા હતા, બરોબર છે. છોકરા તો હરેકના હોય સાથે લાવે, પણ છોકરા કેટલુંક જમે? કદાચ માને બાપની ડીશની અંદરથી એક જરાક બટકું ઉપાડી લે ને.
આપણું કામ પતી ગયું ને તો હવે જતા રહ્યો, જતા રહ્યો તો હવે
હા હા, કામ પતી ગયું, હા કામ પતી ગયું, પતી ગયું, ચાલ ભાઈ કામ પતી ગયું. આ તમે દાદાગીરી જોવો છે.
અમે છે ને દાદાગીરી, દાદાગીરી તમે કરો, બ્લોગની આડમાં અમને ધમકી આપો ભાઈ હું બ્લોગર છું, આમ છે તેમ છે, હું હમણાં સોશિયલ મીડિયામાં વાયરલ કરું, સોશિયલ મીડિયા, અરે કરો ને ભલા મને, કે કઈ કસ્ટમરે બધા સમજુ જ છે કે તમારે જેમ બ્લોગ ગમે એવા નાખી દો તો કઈ એમ આડે ધડે હાલ્યા ન આવે.
હા હા, દાદાગીરી જ કહેવાય આને, આને દાદાગીરી જ કહેવાય. ધમકી નથી આપતો, ધમકી હું તો લીગલી જ છે, ધમકી જ છો. આ તે થશે થશે, હા તે વાંધો નહીં. હા હા હા, મેં તમને ગાળ દીધી, મેં તમને ગાળ દીધી.
તો મેં ક્યાં તમને દીધી?
હા બસ તો બસ તો પછી હા તો વાંધો નહીં.
તમને ગાળ મેં દીધી? તમે દાદાગીરી કરો, એક જણમાં ચાર જણને જમવું છે એમ થોડી ના બ્લોગરની આડમાં.
દાદાગીરી હે નહીં, દાદાગીરી હે નહીં, મેં મારા પૈસા તમને ચૂકવી દીધા ને.
તો એ તો હવે ચૂકવો જ ને.
હા હા બસ તો બસ, દાદાગીરી હે નહીં એમાં, બસ.